ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
અહ, જવા દે મારે તો ક્ષેત્રો અમુ. આ મજૂર આવ્યો ક્ષેત્રમાં, તમારે તો પેલો લનવા આલ્યો ચાટો. તે એમાં કાલ તો વરસાદની આગાહી બોલો, તમારે તો જવું પડશે કે મારો ચાટો બધું બગડશે. આ એમ ખબર પડતી નહીં. અરે આ તમે તો હજુ પતાવ્યું નહીં.
ના પતે ને, આ તાપ કેટલો પડે છે, બરડા બળા હે.
અરે આ શું કરશો, ચાલો પતાવશો તમે?
હજી તો કાલ પતે જ પતે.
અરે એવું નહીં કહેતો મારે, પણ કાલે વરસાદની આગાહી બોલો.
વરસાદની અગાઈ હોય તો અમે શું કરશું તારે હવે?
પણ મારો ચાટો બગડે.
તાપ્યો બગડે છે, શું કરશું તારે હવે? આ વરસાદમાં અમે
આ પર લશે તો મારા પૂરા બધા કાળા મેચ થઈ જશે, પણ ભેંસો ખાતી નહીં.
ભેંસું ના ખાય તો શું કરશું તારે હવે? અમારા બરડા બળા.
તો ચાલે પચ્ચે કયો?
હવે કાલ લઈને પમદી પતે.
આ 15 પચ્ચે ખરું?
હા.
એ હા, તો ખટકો કરજો હો.
એ હા, તમે જુઓ જ છો.
આ ડોશીને મોકલું ચા લઈને હો.
એ હા.
એ હા, તને શાંતિ શાંતિ ફટોફટ પતાવી દો, શાંતિ શાંતિ ના કરશો.
એ હા, અમારે તમારા કરતા ખટકો છે.
ઓવ, પણ મારા ડોશી આવશે બોલશે તમને.
ના બોલો ને, પણ આ બેઠા હોય તો શું બોલે?
હા ઓવ, જવા દે મારે તો ઘેર, પણ ડોશીનું કેવું ચા લઈને જાય.
એટલે છોકરા પકડજે.
એ હા.
શું કીધું? આ જો બે દામ તો આગાહી છે, તે આ હની ભારીએ લઈ આવ્યો છું જઈને. અને સારું મેળ આવે ને તો ટાઈમ મળે ને તો અમે પેલું મેન્યુ તો ફાટી જ ગયું છે ના, તો નવું લઈ આવું કાલ મોણસા જઈને. કારણ કે આપણા ઘરમાં પલરવું જોવે નહીં, બીજો તો હોક જે થવું હોય એ થાય. એના કરતા આપણે આપણે સાપડું સગવડ કરી નાખું. શું કીધું? અને આમ બરોબર થાક લાગ્યો છે કે રે જતી રહી મારતો એમની. જા દે તારે ઘેર જઈને પોણી બોણી પીએ. આ ગરમી તો તાપ તાપ થઈ ગયો. હા, એટલે લાગડે ને તમે કઈ છોકરા પકડ, પાછળ પકડ, પકડ, વજન પકડ. હા, લે આમાં પોણી બોણી પી અડધો કલાક આરામ કરો.
કંટાળી જેવું કરો. આ સાયકલ આવી આવી જૂની હ, પૈસા હોય તો સાયકલ લાવું. તાણ ભરાકો થઈ ગયો મોટો દઈશ. શું કરવાનું? આ તડકો કેટલો બધો પરસ હ. મારે મોજ છે. આજ તો હેડીને જ જવું પડશે ઘેર. મને તો ચાલવા દે. હે, સાયકલે ડખો કરી નાખ્યો. હવે કેટલા વાગે પોકે ખાય હું? તાણ તો 12 તો વાગી જાય. 1-2 વાગે ખાવાનો આજ તો ઠેકાણો પડશે. અને ડોહી પાઈ બોલશે કે ફોન નહીં રાખતો. હું તો શું કરવાનું? તાણ શાંતિ, મને તો જવા દે. હાય, મોત આવી જવું કરવાનું કે અમારા ઉંમરમાં શું કરવાનું? શાંતિથી એક ગીત બી ધારું ગાઈ લે મને તો, એટલે જફા જ નહીં. હવ એટલે ઘરે આવી જાય અને આપણો રસ્તો કપાઈ જાય. હા, ચાલુ કરવા દે ચાલ. એ ખેતરમાં રે ઓભો મું વાયો તો કેરીઓ વસ્તી ખાવા રે આવી જઈ. ખેતરમાં ઓભો રે મું એ વાયો તો કેરીઓ વસ્તી ખાવા રે આવી જઈ. હાય, મારા બાપની સોગન, હું વાત છે. તારે આવો તો ગીતો ગાતો રહો છો. એકલા એકલા હોય ને એટલે મગજ ના કમાલ તોય આ વસ્તુ થઈ જાય. હા, શાંતિથી ઘેર જવા દે.
શાંતિ ઘેર બે જઈને ભાઈ ખાઈએ શાંતિ.
અરે દીકુભા,
અલ્યા ઉવા સોમાબા બોલો,
અરે ચમ હેડતા આવો છો?
શું કરો? કંટાળી ગયો,
સતમ સાયકલ છે ને હેડતા આવો છો તમે?
આ ભરાકો થઈ ગયો. જુઓ
તો આમ તો જઈ આયા તમે?
ફરવા જયો તો કોઈ કોમ વગર તો ના જ્યો હોય તે ચો જતા ને ચો જતા કરો.
તો ચમ આટલા બધા ગરમ થઈ ગયા હો?
આ તડકો જેવો પર તડકા તો મુએ ગરમ થઈ ગયું, બધું ગરમ થઈ ગયું, મારું એન્જિન ગરમ થઈ ગયું. કરવાનું આ જુઓ ને કોને થકવા રહ્યો.
ઓ એટલે આ તો જૂની થઈ ગઈ, અમે નવી લાવો નવી. ચૌથી આ ડોશીના ગઈ થઈ ગઈ, અમે ચૌથી રાખશો ને.
તમાર જમીનો હોય, અમાર તો જમીનો, તમે બધું વાવ્યું હારું હારું. અને ડોહા તું તો જઈને આવ્યો મને કઈ તે,
અરે મારે તો પેલો મજૂર આવ્યો તો ચાહતો લડવાનું ચાલુ હ, પણ મારે જયારે મજૂરને કીધું, મેં કીધું ખટકો કરો, મારા કાલે આગાહી બોલો વરસાદ આવશે તો મારો ચાહતો બગડશે ને પૂરા કાળા મેચ થઈ જશે. પેલી ડોશી ઘેર બીમાર પડી છે ને ડોશી માં તો આમાં તો ખાટલામાં પડી છે.
એટલે જ કહું તમારે પણ વીઘા હતી, તમે વાવો બધું તે લાવો. અમારે પણ ચો વીઘા હી.
અરે આ તો અમારા તો હશે, અમારા બાપાના બાપાના એના બાપાએ હંગી રાખેલું અત્યાર સુધી અમે વાપરીએ છીએ.
અને અમારા બાપાએ કોઈ રાખ્યું નહીં, એટલે આ સાયકલ એક મથિંગલ લાયા, એમાં ભરાકા થઈ જયું કરવાનું.
તો શું કરશો તે એમાં?
અમે ઘેર જઈને ખાવું, ભૂખ લાગી હે.
તો આનું ઓપરેશન કરવા અમે લ્યા પેલા ડોક્ટર તો.
એવું જ કરવું પડશે ડોહા. હા તમે ઘેર જો, ડોહીને ખવડાવજો ને મોદી પતી જશે તમારે ડોહી.
ઓવ આમ ચા બા પીવો તો થોડું ગરમ મગજ થતું, થોડું ટાઢું થાય છે.
સારું હોય તો પીસ્યું અમે, સારું કરજો.
ઓવ મારા કેવું ચા આખા દૂધનો મિલી પીવડાવો.
આ ડોહાને ખબર નહીં પડી, તડકાનો હેરાન કરવા આવી ગયો મને, મને જે હેરાન કરવા મળે ઓન દેખાતું જ નહીં બીજું કોઈ.
હું કહું છોકરા, જો હું ગોમ બાજુ જાઉં તે પાછું ભાઈની ખબર કાઢતો આવું, ભલે ગમે જેવું હોય પણ એને આવું છે તે થોડું જીવ તો બરે મારે.
હા. હા
એટલે તું ના હોય ને તો બે પૂરા કાપીને અને પેલા ગાયન નાખજે ને થોડું પોણી બોણી પીવડાવી દે.
એ હા, હું પીવડાવી દઉં.
હું જઈને આવું ગામમાં. હા, શું ભાઈને ભેરા થઈ.
એ હા.
હા ત્યાં હા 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 હા. આ શું તો આ મોયરા જેટલા બોલ કોઈ ટેન્શન જ નહીં મગજ ઉપર, કે આમ ઠાઠરીને પડ્યા છે પોળા થઈને. જોવાની મને જ લેર છે. આમાં તો કેવું હતું તે આમાં તો સાપરા માટે અમે તો સગવડ કરી દીધી અને પડ્યા છે આમ પોળા થઈને, આમ બે પગ પોળા કરી ગઈ. ના હા, એ શોમા, એ શોમા તારી
હાય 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 હાય.
ઓ હેડ હેડ તારી ઠાઠરી બધું હઈને ચમ પડી રહ્યો છે?
અલ્યા તું તો મારો ટોટો જાલીને કૂતરું ખેંચ.
કૂતરું નહીં, આ તો હું આવ્યો.
ઓ ચતુરભા બેહો બેહો.
હા, હું કહું
આ તો નંબર આવી ગયા, આમાં દેખાતું નહીં, આમાં ગઈડપણ આવી ગયું આવું આમાં તો.
એવું છે તે પાડાની વોશ ના ખાઈ દે, બે ઓપરેશન કરી દઈએ
ઓ વાહ, એ તો મોટી આવે, આપણે નાની આવે.
પણ દેખાય આ ભપકા જેવું ના દેખાય, આવરું ને આવરું.
આપડે તો હું કેવા, તમે મને કયો તો ખરા.
હું કહું પાલીને બેસી જાઓ તો આમ પોળા થઈને હુઈ જાશો.
બોલો.
આ મારા પાલ્યા છીએ પણ આમાં અધૂરું અધૂરું એવું જ ભાઈ.
આ તો મને થોડો જીવ બળ્યો તો આમાં શોમાં ટોપાન આ સોમભાઈને કહું, આ પેલું ચાહતો ને બાહટો લણો છે, કહું ઘરમાં નાખ્યો કે ના નાખ્યો, ઠેસર બેસર કઢાય કે નહીં?
અરે આ જેતો મજૂર માટે જ જેતો, પણ અડધું લાન્યું ને અડધું બાકી છે.
તે ખટકો રાખો ને કા ઉપર વાળો આવશે ને તો બધું રાહતાર કરી નાખશે તમારું.
અને રસ્તામાં તો પેલા દીકુભા મળ્યા ને, તો દીકુભા તો મેં વાંકા આ કર્યા ને વાંકા આ કર્યા ને તો જબરા કા આ કર્યા.
હા, તે હા દીકુબાને
ઓમે જો તડકામાં સાયકલ લઈ લઈને રોજ પોત થઈ ગયેલા હતા અને ઓમે કંટાળી ગયેલા હતા. અને મેં પૂછ્યું તે હું તે એવું બોલ્યો ને તે મારા પર તો જબરા કાયા થયા. તે પછી કે તારી ડોશી મરી જશે, તું ઘેર જલ્દી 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 ઘેર જા. ઓમે મારી સાચી વાત છે, પણ મારી ડોશી ઓમે બીમાર છે.
હું કહું એના તો નવરા થઈને હે ફરે છે કે પછી વને ઓઈયા તો નહીં, આ તમારે જેવું તો નહીં થઈ ને વની.
ઓ વાહ, ના એ તો પાલી રહ્યા છે.
હા, તે એ પાછા હોશિયાર છે મારા જેવા,
ઓ વાહ, ઓ વાહ,
એટલે વહેલા પાલી ગયા અમે બે જણ, તમે લબડ્યા ને લોદરા વચ્ચે
લોદરા વચ્ચે નહીં લબર્યા, મેં તો ખાટલા વચ્ચે બેઠ્યા.
તાને આ. હા તે નહીં, પણ આમ ઉતાવળ કરો, આ તો બધું આખી મહેનત તમારી બાતલ જશે.
અને તમારા પેલા વઢાઈ ગયા ચાટો
માં તો બધું કોમય થઈ ગયું ને કાલે ગયો તો બજારમાં તે ઓહળા આવડા નાવડા ઓહળા લાવ્યો છું.
એવું છે?
અને પછી મેણ્યું લેવા જવું છે કાલ પાછું, તે સાપુ ટકાટક કરી નાખો એટલે ચોમા અમે ઊંઘવાનું, તમારે તો પાણી પીવું પડશે, ઊંઘે ટપક ટપક કરી કરી.
એટલે તમને દીકુબા મળ્યા જ નહીં તમને તાન તો?
ના આમ મલસીક લાવે રસ્તા બસ્તા કોઈ તો પછી આવશે મેં.
એવું છે એમ ને? તાન તો દીકુબાને મળવા જવાનું તમારે?
આમ બધાને તો મળવા જો તો મારે પછી પેલો જાનવર પૂછે, મને મારા પાસે છોકરાને તો ઠેકાણું નહીં.
એવું છે એમ?
ના આ તો થોડી તમારા પર દયા હતી, કહું જી આવવા દે.
તો હું ડોશીને કહું તમારા માટે ચા મેલાવું, ચા પીસ્યો?
ના ચા તો હું નહીં પીતો.
નહીં પીવો?
ના ના તો પાણી તો સારું અત્યારે તો ઉનાળામાં ઓછું પીવાય છે, તો શિયાળામાં વધારે પીવાય.
પાણી પીસ્યો? આ જ એવું પાછું
મારા આવડું છે બધું.
એવું છે એમ ને? એ હાર તાને,
હા તો હા તારે હું દીકુબાન મળીને આવતા.
એ હાર તાર મને થોડોક અત્યારે રાતનો કંટાળ્યો ને એક બાજુ પેલો બપોરે પેલા દીકુબા મળ્યા હતા તે એમને થોડો રઘવા કરાવી દીધો મને.
હા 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 તે મળતો આવતા ને નકવા થાય એ વળી ચેવા છે ખબર?
એ તો જબરા કાયા થયા છે. ઓ વાહ, કાન વળી
હા કોક સમાચાર કોક આવતા જતા કહી દે છે ને કે ચતુરનું શું બે બે હતા, તો એ વળી પાછા કહે હે સોમલાનો શંખ પકડ્યો ચતુરિયા, એમ કે સી પાછો એવા છે તો એટલે જી આવું ના ઘેર.
આના આમાં તો ડોસ્યો રોટલા હાલતી નહીં, ડોસ્યો ખાટલામાં પડી.
આમ જોવા તમારે રાગ રાગ કેવા દાડા આવે છે.
ઓ વાહ, તાન વળી અમારે ઊંઘવા દે, ચોહી ના આવી ગયો ડોહ, મારી ઊંઘ બગાડી. હા ઊંઘવા દે.
પાણી પાણી પીવા દે મને તો શાંતિથી. હું તો ભરીને જ મૂકું, આગુ પાછું ઉંમરમાં થાય તાણે, એટલે લોટો ભરીને જ મૂકી એટલે શાંતિ પી લેવાનું, જાણ તરસ લાગે તાણે. પાણી ઠંડુ સારું હોય, આવું પાણી જોવા તાણે.
શાંતિ, આમાં મજા આવી ગઈ અમારે. અને પેલો બધો મગજ જ ફરી જાય સોમલા બોમલા તો મને કંટ્રોલ આવી જાય.
હો દીકુબા.
એટલે આ ચતુરભા, બોલો.
હા, જય માતાજી.
હા, પોણી બોણી લે, પીઓ.
ના, પીધું.
ચોખ્ખું જ છે.
ના, પણ હું કહું.
હા, ના પીઓ તો કોઈ નહીં. શું થયું? તમે ભલા ભૂલા પડ્યા આ જગ્યાએ અમારા તો.
એટલે પેલા સોમલાના ઘેર જતો.
હા.
તે એના પેલું પલળતું તું, ચાટું થોડું ઘણું વાયુ છે તે.
બરોબર.
તે આવું આ હમણી આગાહી બોલે હે ને.
બોલો છો, જોરદાર બોલો.
તે કોઈ બર જા નહીં ના જેવું કોણ થાય, જીવ બળ્યો ને તે ખબર કાઢ્યા આવ્યો તો તે મુકો લાવો તને આટલા આવ્યો છું તો તને દીકુબાને ભેર થતો જઉં.
બરોબર. મારા ઉંમરમાં હેડા નહીં કરો. આ સોમલાની વાત કરો ને એ તો વાત જ ના થાય. મારા ભરાકો પડ્યો સાયકલમાં અને મારી હસી ઉડાવું ખબર જ ના પડે, કારણ કે ડોહા ચો ઉપરે સાયકલ લઈ અને હેડીને, અરે એમને એમ તો કોઈ ના જાય ને.
પણ એ છે ને એ કાર્યો મેજની ઓછો વાળો હારો નહીં બહુ. આમ દોનત નો તો પેલો એ છે, આમ બહુ તમારા પર રી કરે.
હા, એટલે જ ને કે નવું લાવી દો, એને કમાઈ ખેતરમાં, અમારે તો વીઘા.
તમે તો પાલી ગયેલા, તમારે ચો વીઘો છે કે અડધો વીઘો છે તે તમારે પેલું એ હોય.
તાન આ કે અમારા બાપ દાદા ભેગું કર્યું, બધું કર્યું વાપર, આપણું કરવું ઈવાનું હું કેવું.
તે સાતી બોધીને લઈ જશે, ભેરું કર્યું છે તો.
તાન એ ગહેરો ઓછો નહીં.
એ મેજની ઓછો તો હું વિશ્વાસ નહીં રાખતો, પણ ખાલી દિહાલો હાલવા જતો કો લાય ને કે થોડું સારું લગરે એવું હોય કુણી ગોળ ચોટાડવા.
આમ ડોહી બીમાર પડી, અમુક ઓફ થઈ જશે દિયો તાર ડોહી જા ના કહો બીજો ને આમ કરીને તરકાનો આવો.
પણ ડોહી મરી જાય તો મજા આવશે.
હા હા, કઈ એકલું ખાતો રોટલા બનાવી બનાવી ગણો.
ના, શીરો તો બનાવી છે ને એટલે આપણે ખાવા જવાનું.
હા, આપણો તો શીરો હારો ભાવ હો બા.
હા, દોત નહીં ને.
હા, તાર મારે તો કાલ જ ડોહીએ શીરો બનાવ્યો તો.
દોત હમ.
તાન હું એમ પેલો હાર્દિક બીવાને ખાધો તો અમે તો.
હમ.
તાન
મારે પેલા જેનાને બે દાવાથી હોભર્યો છે તે આજ તો કઈ રહ્યો તો તે કહું આજ તો શીરો આપણે બનાવી, શીરો ને મગ ખાઈએ.
તે એમ ના કહેવાય કે બે દાડા હા ખા.
ના, પણ મને છોકરાને હોભર્યો છે, હું એ ખાઉં ને.
પણ છોકરા કે ઉપર સોમલાન ડોહી ઓફ થઈ જવા જાય એટલે શીરો ખાસ્યું આપડે એમ કહેવાનું હતું.
અરે, પછી તો બનાવશે ને લગભગ હજી મોડો જ બનાવશે ને તો ના પાડીએ કે ભાઈ સોમલાન તો ડોકરી તરી જશે ને પછી આપણે ખાવા જઈશું તો કોઠો ચોપડો થશે.
હા હા હા, એટલે જ કહું આ ખાઈને ખાવાનું હોય.
હમ. ના, આનું બનાવી દીધું, અમે ઘેર જવું, આમ ખાઈ આવું શાંતિથી. આમ આડું ના ના, કીધેલું આવી ગયું.
આપણે બની ગયો ઘેર હતો.
આમાં આપણે અમે બે જણના હંગાથી જ જવાનું છે ને તો એ કણ ધરીને બે બે ટાઈમનું ખાઈ લઈશું.
હોવે. ભલે આપણે તો ખાલી રૂમાલ નહીં હોકો સોમલો તો પસારા ભૂઈ ખાતો, ખાલી આપણે ઊંચ કરવાનું, બીજું કોઈ કરવાનું નહીં અને હસવાનું.
હું તો એ હું તો આમ કહીને એ આમ કહીને આમ કઈ છે ખબર જ ના પડે.
<laughs> હા હા હા, જો તાન.
એટલે હું જાઉં તાન. હા ને, અને કોઈ કોમ હોય તો કહેજો.
હા હા,
અને
કોઈ કોમ તો નહીં પણ કોમ જ કહે.
હું તો પાછું કહીને આવ્યો કે તારી ઠાઠરી બધું એમ કહીને આવ્યો છું.
હા, એ બરોબર છે.
હા,
તાન હું એવું જ કીધું.
હા, તાન હું જાઉં તાન. હા, ના બસ એ ઘેર પીધું છે એટલે.
હા, પોઈન્ટ બોઈન્ટ નહીં પીવું ને? હા જો, હા જો, હા એ ખાન તમે મારે શાંતિથી લેખું ને હું એ આખો દારો સારું કરજો.
હા હા, જય માતાજી, હું જાઉં. આ દીકુબા મોં સારા છે.
અને આ તો હારો ભાઈ પણ ભેગો થવા આવ્યો મને. સોમલો તો નકોમો છે. હાર શાંતિ જા દે મને તો.